તો એ નોખા નોખા સોડાના ભાવ છે. બાકી બાપા બનાવે છે કા બાપા?
હે,
હું કે બાકી મોજમાં ને?
મોજ મોજમાં.
તો વાંધો નહીં. હાલો રેડી. બીજું હું હાલો તે આવશું પાછા.
એક હાથે શું
બીજું હું કંઈક સોડા બોડા તમારે પીવા?
ત્યારે આવો.
હા ભાઈ હાલો હાલો લઈ લ્યો.
લ્યો ભાઈ,
છે કા ઓલી બાજુ લાઈટ છે? ઠીક, અહીંથી ઘડિયાળ નાખેલી છે એમ ને? વાહ, હવે બરોબર. લ્યો, એકલા જ દેખાય. શું એક સાઈડ ઘડિયાળ છે કા ઓલી બાજુ? હમ જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? મજામાં? તો દોસ્તો આજે આપણે જઈએ છીએ જુનાગઢ અત્યારે. તો ભલે મોડું મોડું જવાનું ટાણું થયું છે, પણ હાલો થોડું કામકાજ છે અહીંયા એટલે એ કરી લઈએ અને એવું બધું છે. ને આ બાજુ જો ખેતરમાં ઊભા જીરું, તો ટાણે ટાઈમ થઈ ગયો છે ટાણે મોસમનો ને એવું બધું. એટલે અમે તે આજે વાતાવરણ થોડુંક ગરમાળ છે અને ઠંડક નથી બહુ. જો કે હવે કાલે શું થાય જોઈએ છીએ હવે, કારણ કે હમણાં જે ઠંડી પડતી ને એ હવે ઓછી થઈ ગઈ. જો કે આજ તો ખૂબ જ બહુ તડકો પડ્યો છે. તો હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની. અને વાડી નથી ગયા તો કાલ વાડી જવાનું થાય અને તો કાલ મળશું વાડીએ. અને આજ તો છે જુનાગઢ જવાનું છે, એટલે જુનાગઢનો તમને સફર કરાવું. હાલો તે સફર કરીએ જુનાગઢની. હાલો બનાવો બાપા લીંબુ શરબત. હું તો કેજો એમ કે તો કરી દેવું એમ કે, એમાં શું વાંધો એમ કે તમારે જે તમે તમારે કરવું હોય છૂટ છે. એવું છે બાપા?
પુદીનાનું પાણી,
છે કે એવું છે?
તુલસી, આદુ, પુદીનો.
તુલસી, આદુ અને છે.
પુદીનો
વારે વાહ, બનાવો હાલો એક ગ્લાસ લીંબુ શરબત. બીજું શું? લીંબુનો તો અટાણે બહુ ભાવ હોય છે.
બસો રૂપિયા.
તો હોય ત્યારે હોય, પણ ન હોય ત્યારે ઓલી થાય.
એના કાંઈ નડે નહીં, એ નડે નહીં એને કઈ.
હે હમ હા, એ તો પછી એ પ્રમાણે હા હોય ને. વાહ ભાઈ વાહ.
આવે જૂનો જ છે, વધાર્યા નથી.
હે
જૂનો જ ભાવ છે, હજી વધાર્યા નથી.
એવું છે.
બને ત્યાં સુધી
અટાણું ભાવ છે
અત્યારે લીંબુ શરબતના પંદર લઈને.
પંદર રૂપિયા. બધી નોખી નોખી વેરાયટી લાગે બાકી લીંબુ શરબતની. બધું બધું લઈ લો ને આગળ. હા હા ભાઈ વાહ, નાખો નાખો બરાબર ઠંડુ કરીને કરો લીંબુ શરબત જોરદાર, કઈ ઘટે નહીં એવું.
જુનાગઢ આખામાં નહીં મળે આ મહિલી વસ્તુ, ગેરંટી વાળી.
એમ? હા,
તમારે કહેવાનું, મારે નહીં.
જુનાગઢ આખામ નહીં.
નહીં,
હા,
બહારગામ તો ન જ મળે, જુનાગઢ આખામાં નહીં.
હું સ્પેશિયલ બનાવટ હશે ને ટૂંકમાં એ? હા હા, એ તો આપણી ઓળખાણે કોઈ પ્રકારની, એટલે એ જ પ્રમાણે બનતું હોય ને.
ક્વોલિટીમાં દાદાગીરી, કોઈ પણ વસ્તુ આ
હા, એ શું છે?
સોડા સોડા
છેક સોડા છે. હા ભાઈ, હાલો હાલો, લઈ લ્યો લીંબુ શરબત તૈયાર એમ ને?
લ્યો પી લો.
કામધેનુ રિયલ ટેસ્ટ બનાવે છે બાપા. જો લીંબુ શરબત જોરદાર. તો એ નોખા નોખા સોડાના ભાવ છે, બાકી બાપા બનાવે છે. કા બાપા,
હે,
શું કે બાકી મોજમાં ને?
મોજ મોજમાં
તો વાંધો નહીં. હાલો રેડી. બીજું હું?
બેઠા થશે શું
હાલો તે આવશું પાછા. બીજું શું કંઈક સોડા બોડા તમારે પીવા?
ત્યારે આવો.
હાવ હાલો તે મળ્યા, રામે રામ. આ ઓલો મણિ મંદિરનું છે એ છે આ મોરબીનું છે કે વાઘજી ઠાકોરે બનાવ્યો તો ઈવડો ઈ?
મોરબીનો હમ
હા વાહ, તેમાં ઘડિયાળ ફિટ કરી દેવાય ને અંદર.
છે જ,
ક્યાં છે? આમાં તો ખાન્યા છે.
ઘડિયાળ છે, લાઈટો છે, બધું છે.
ક્યાં લાઈટો તો કરો એટલે વિડીયો તો સારો ઉતરે. મણિ મંદિર એમ ને મોરબીનું? હા, ઈ હાસું. વાહ, પગથિયા બગથિયા. ક્યાં લાઈટ કરો તો છે કા
આગળ વહી જાઓ, આગળ વહી જાઓ, આગળ વહી જાઓ.
ઓલી બાજુ લાઈટ છે? ઠીક, અહીંથી ઘડિયાળ નાખેલી છે એમ ને? વાહ, હવે બરોબર લ્યો, એકલા જ દેખાય. શું લાઇટિંગ વાળું મણિ મંદિર હો, બાકી જોરદાર. એક સાઈડ ઘડિયાળ છે કા ઓલી બાજુ? હમ, સરસ લ્યો.
એક દિવસ.
હાલો ભાઈ, રસ્તો કપાય છે ધીરે ધીરે ખડિયાનો અને હાલતા જાય. હવે જુનાગઢથી આપણે પરત ફરીએ છીએ. તો સાંજે પડી ગઈ, સંધ્યા ટાણું થઈ ગયું છે અને બધું છે. ખડિયા નજીક આવ્યું ભાઈ, અને તમને દર્શન થાય છે અહીંથી મંદિરોના. આ છે ગુડાદલી નદી, આમ દેવળ દેખાય છે ખડિયાનું. જો ધીરે ધીરે જઈએ છીએ આપણે હવે. હાલો, ગામ આવે છે ખડિયા.
હાલો ભાઈ, તો સૂર્યનારાયણ હાથમાં હાથમાં થઈ ગયા છે ને આપણું કામ થાય છે એ પૂરું. અને મળશું તે કાલના લગ્નમાં. અને આજ તો ટૂંકો શોર્ટ વ્લોગ હતો, કાલ પાછો કંઈક નવીનમાં કરશું. કાલે બધા આવજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ. અને ભેંસને પાડી તો બે ભેગ્યું ખર ખાતું લાગે, કોરો ધાકોડ છે બાકી ખર. ભેહું એમ થતું છે કે હા કડાક કડાક દેવાનું થાય છે પાડીને, તો મજા આવતી છે ખર ખાવાની. ભેહું બેહું દોવાય છે ગામમાં. આજ વાડી નથી ગયા ભાઈ આપણે. ભેહું બેહું જોવો, પાડીને મજા આવતી છે ખર ખાવાની. મકાઈ બકાઈ નાખવી છે કે નથી નાખવી? ખાલી ખર જ. હા, એવું બધું છે. હા, તમારા સંપલ મેં પહેર્યા. તો આ ફૂલવેલ ભાઈ છે ને હમણાં એવી બધી બહુ મસ્ત ને થઈ ગઈ છે, જોરદાર, કંઈ ઘટે નહીં એવી. કારણ કે હમણાં જ આ વાવી છે તો એટલી બધી અટાણું થયું, સંધ્યા ટાણું થઈ ગયું એટલે આ બધું આમ ઘોટાઈ ગઈ છે. કેવી જેવો થઈ ગઈ છે હાઈ ક્લાસ. ઝીણી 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 છે પણ પાંદડા પાંદડા બધું સુકાઈ ગયું છે. છોકરા શું બારી રમે છે. તો અહીંયા આવે તુલસી પણ પાંદડા પવાઈ ગયું કે નીણ બીણ હે બધું? ગેસ ભરી દીધો છે આખો આખો. ઓહ, હમણાં જ કંઈક નાખ્યું નથી ને, ગેસ ભરાઈ ગયો આખો. જો ખેસું તોય આખે આખું હલતું નથી. ચોરી નાખશે ખર બધોય. મારે પાસે નથી જવાતું, તો હા હાકોરાટા કરે છે.
હાર્દિક શેઠો રહી ગયો એટલે મારે મારે તો હું ઊભી થાય દીકરા.
હું સેટો જ છું. હા, માથા ઉલારી રાખે છે. બાકી વેલ બેલ જોરદાર છે. જો પાણી નાખવું પડે એમ છે આની માથે. સેહા ઓલી અને થઈ ગઈ હવે લીલવણી. જો ને પાણી નાખીને તો ચોખ્ખી થઈ જાય.